એ તો અંદાજે થઈ ના શકાય આ બસ હું તાર પુરપાટ હતી હા પુરપાટ સ્પીડે ગાડી ની ચાલકો અંદર આયા આયા તો હતા હાજર હતા હા એ છોડીને ભાગી ગયા થા કેટલા લોકો હતા બે જણ જેવા હતા કોણ કોણ હતા એક છોકરો ને એક છોકરી હતા આસરે ઉમર વર્ષ કઈ ખબર પડે ના આસરે તો નહી ખબર ફૂકતો હોય રાવજીભાઈ ઉદયસિંહ પરમાર આ ગાડી મવધા બાજુથી ડાકોર બાજુ આવતી હતી અને વાડા સ્ટેન્ડ પર સંયો રોડનો ક્રોસ કરતા ત્યાંથી અને કંટ્રોલ ગુમાવ્યો એટલે ગાડી ત્રોસી થઈ ગઈ અને આખી ગાડી ત્રોસીને તો એ બહુ પૂરમાં આવતી હતી એટલે ત્રોસી થઈ ગઈ અને સીધો સામે ઉદયસિંહનો ગલ્લો હતો એ ગલ્લામાં ઠોકાઈને બધું ભાગી અને પાંચ માણને પણ નીચે કચરી કાઢ્યા એ લોકોના દવાખાનામાં લઈ ગયા છે અને ગાડીવાળા છે તે બે નાસી ગયા